આ પાર્થિવ પૂજાની પરંપરા આ પૃથ્વી પર બધેથી પહેલા શ્રી રામચંદ્રજીએ કરી. રામેશ્વરમાં જે શિવલિંગની સ્થાપના છે એ પાર્થિવ શિવલિંગ છે. મહાદેવ મહાદેવજીની શિવલિંગ રેતીની બનાવી અને એની પૂજા કરી, એની સ્થાપના કરી. રામેશ્વરની જ્યારે સ્થાપના કરી ત્યારે બધેથી વિદ્વાનમાં વિદ્વાન હતો રાવણ. અને પ્રભુ શ્રી રામચંદ્રજીએ રામેશ્વરની સ્થાપના કરવા માટે રાવણને આમંત્રણ આપ્યું કે તમે આચાર્ય તરીકે આવો અને રામેશ્વરની સ્થાપના તમે કરાવો. તો રાવણ લંકાથી રામેશ્વરમાં આવી અને એને સુંદર મજાની શિવલિંગની સ્થાપના કરાવી. એની પ્રતિષ્ઠા રાવણે કરાવી છે. અને પછી પ્રભુ શ્રી રામચંદ્રજી પગે લાગ્યા, કારણ કે આચાર્ય સ્થાન હતું. એટલે પગે લાગ્યા ત્યારે રાવણે એટલું કીધું, વિજય ભવ. શું કીધું? વિજય ભવ. રાવણને ખબર હતી કે મારી હારે યુદ્ધ કરવા માટે આવે છે, મને મારવા માટે આવે છે, પણ અત્યારે હું એક આચાર્યના સ્થાનમાં છું એટલે મારાથી કોઈ ભેદ રખાય નહીં. એટલે કહે વિજય ભવ. હે રામ, તમે જે કાર્ય માટે જાઓ છો એમાં તમારો વિજય થાય, મારા આશીર્વાદ છે. તો આ પાર્થિવ શિવ પાર્થિવ પૂજાની પરંપરા પ્રભુ શ્રી રામચંદ્રજીએ કરી છે.